રાજ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરના વરદ હસ્તે દિવ્યાંગજનોને રૂપિયા 15.40 લાખના હાર્મોનિયમ વિતરણ કરવામાં આવ્યા. amreli જિલ્લા વહીવટી તંત્ર અને સમાજ સુરક્ષા વિભાગ amreli દ્વારા શુક્રવારે દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે ઉર્જા અને કાયદો ન્યાય રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને દિવ્યાંગજનોને સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમંત્રી અને જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજના હસ્તે દિવ્યાંગજનોને રૂપિયા 15,40,775ની કિંમતના હાર્મોનિયમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 667 વિદ્યાર્થીઓએ રાજ્ય સરકારની યોજના અંતર્ગત હાર્મોનિયમની ભેટ મળી હતી. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાનેથી પ્રેરક સંબોધન કરતા રાજ્યમંત્રી વેકરિયાએ જણાવ્યું હતું કે અગાઉ વિવિધ પ્રકારની શારીરિક ક્ષતિ ધરાવતા ભાઈઓ અને બહેનો દિવ્યાંગ તરીકે ઓળખ આપવામાં આવી. તેમના દ્વારા દિવ્યાંગ શબ્દને ખરા અર્થમાં સાર્થક કરવા ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવી, જેનો વિશાળ સંખ્યામાં દિવ્યાંગજનો લાભ લઈ રહ્યા છે. રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હરહંમેશ દિવ્યાંગોની ચિંતા કરતા હોય છે અને તેના ઉત્કર્ષ માટે સતત પ્રયત્નશીલ હોય છે. પહેલા જે યોજનાના લાભ લેવા માટે બીપીએલ સ્કોરના દાખલાની જરૂર પડતી, તેના બદલે મુખ્યમંત્રીએ દરેક યોજનામાંથી બીપીએલ સ્કોરને દૂર કર્યો છે. પહેલા દર મહિને રૂપિયા 1000ની આર્થિક સહાય યોજના માટે 80% દિવ્યાંગતા જરૂરી હતી, તેના બદલે 60% દિવ્યાંગતાની મર્યાદા મુખ્યમંત્રીના આ સંવેદનશીલ નિર્ણયને લીધે મહત્તમ દિવ્યાંગજનો યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ પ્રસંગે તેમણે ઉમેર્યું હતું કે સમાજ સુરક્ષા વિભાગ amreli દ્વારા જિલ્લામાં સંત સુરદાસ યોજનામાં 2878 લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત દિવ્યાંગ લગ્ન સહાય યોજનાઓ 37 દિવ્યાંગોને લાભ આપવામાં આવ્યો છે. 1109 લાભાર્થીઓને નિરામય હેલ્થ ઇન્સ્યોરન્સ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. બૌદ્ધિક અસમર્થતા ધરાવતા 2294 મનોદિવ્યાંગ વ્યક્તિને આર્થિક સહાય યોજનાનો લાભ મળ્યો છે. 154 વિદ્યાર્થીઓને દિવ્યાંગ સાધન સહાય યોજનાનો લાભ મળ્યો છે, જ્યારે 101 લાભાર્થીઓને શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મળ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી એસટી બસમાં નિઃશુલ્ક મુસાફરીની યોજનાનો લાભ 16,729 વ્યક્તિઓને આપવામાં આવ્યો છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે ઉપસ્થિત લાભાર્થીઓને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દિવ્યાંગજનોને અનેક યોજનાનો લાભ આપી રહી છે, જેનો બહોળી સંખ્યામાં લાભ દિવ્યાંગજનોને મળી રહ્યો છે. તેમણે વધુમાં વધુ દિવ્યાંગજનોને આ યોજનાનો લાભ લેવા માટે અનુરોધ પણ કર્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એન.એમ. પુરોહિતે રાજ્યમંત્રી અને જિલ્લા કલેક્ટરનું અભિવાદન કરીને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં દિવ્યાંગ લાભાર્થીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક સમાજ સુરક્ષા પ્રભાગ હેઠળ જિલ્લા કક્ષાએ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી કાર્યરત છે. હું નૈનાબેન પુરોહિત, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, amreli. આજરોજ માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ, જિલ્લા સમાહર્તા વિકલ્પ ભારદ્વાજ સાહેબ તેમજ અન્ય ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો સાથે આજે 172 જેટલા હાર્મોનિયમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ તકે 15,40,572 લાખની સહાય વિતરણ કરવામાં આવેલ છે. સમાજ સુરક્ષા વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ અને કાયદાઓનું અમલીકરણ કરવામાં આવે છે. આમાંના એક ભાગરૂપે આજે હાર્મોનિયમ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં બહોળી સંખ્યામાં દિવ્યાંગ લાભાર્થીઓ ઉપસ્થિત રહેલ હતા અને જેઓએ સાધન વિતરણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારની યોજનાઓ અંતર્ગત હાર્મોનિયમનો સહાય મેળવી અને આનંદ વિભોર થયા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.